નમસ્કાર, શુભ પ્રભાત. હું છું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. આજે મોરબી શહેરના વાવડી વિસ્તારનો જે વાવડી રોડ જે છે, ત્યાં સુમતીનાથની બાજુમાં એક વાવડી પંચાયતની એક જગ્યા છે. એ જગ્યાની અંદર રોજી રોટી કમાવા માટે નાની નાની લારીઓ રાખીને શાકભાજી વેચતા લોકો પાસેથી મોરબી મહાનગરપાલિકાનું તંત્ર 1500 રૂપિયા વહીવટી ચાર્જ અને 270 રૂપિયા જીએસટી આવા પાવતી આપીને દર મહિને 1770 રૂપિયા જેટલો તગડો ચાર્જ આ મામૂલી લોકો પાસેથી વસૂલવાનું કામ કરે છે, જેનો હું શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે સખ્ત વિરોધ કરું છું. આ લોકોની વ્યથા અને વેદના છે. આ લોકોને રોજનું કમાઈને રોજનું ખાવાની જે લોકોની આ નાના મોટા ધંધા કરીને કમાઈ છે, એવા લોકો પાસેથી આવડો મોટો ચાર્જ ઉઘરાવવો એ કેટલા અંશે વ્યાજબી? આ તમામ લોકોને મહિને જે 1770 રૂપિયા ઉઘરાવવામાં આવે છે, એમાંથી 500 રૂપિયા જેટલો મામૂલી ટોકન દરે ચાર્જ કરવામાં આવે એવી આ તમામ નાના વેપારીઓ વતી મોરબી શહેર કોંગ્રેસની ટીમ માગણી કરે છે અને મોરબી મહાનગરપાલિકાને લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવશે.